ના શોરૂમમાં. ગાઈઝ, કેવી લાગે? મોર્નિંગ, જય Shri Krishna, happy Sunday, welcome and welcome back to my YouTube. લોકો આવી ગયા છે મસ્ત મજાના Suzuki ના showroom અને જોઈએ છે કઈ ગાડી લઈએ લઈએ છે. સો કંઈ નહીં, કઈ ગાડી લઈએ છે, શું કરીએ છે, તો બન્યા રહો, તમને ખબર પડશે. સો સ્ટે ટ્યુન. ગાઈઝ, તમને કઈ સારી લાગે છે તમે બધા મને કમેન્ટ કરી. ગાઈઝ, કેવી લાગે છે તમે બધા કમેન્ટ કરજો. જો અગર તમારો ફ્રેમ આવી આવો જ હશે તો આપણે પણ વિચારીશું લેવાનું. સો ગાઈઝ, આજે અમે લોકોએ બનાવેલી હતી ચિકન બિરયાની. જીગુએ બનાવેલી છે ચિકન બિરયાની. હું કેવું જીગુ? અમે લોકો મસ્ત મજાના થઈ ગયા છે જમીને ફ્રી, અને બસ વ્લોગ લીધો નહીં કારણ કે છે ને અમારે થોડું બહાર જવાનું હતું તો વ્લોગ લઈ શકી નહીં. તો કંઈ નહીં, હવે ઓલમોસ્ટ સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો કંઈ નહીં, બસ હવે આપણે સૂઈ જઈશું. તમને મારો આ વિડીયો કેવો લાગે લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.